હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? I hope કે તમે બધા જ મજામાં હશો અને હું હાર્દિક વર્મા મારી યુટ્યુબ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે ધોરણ 12 સાયન્સના જે પ્રકરણ 1 છે, વિદ્યુત ભાર અને વિદ્યુત ક્ષેત્રો, એની જે છે આપણે લેક્ચર સિરીઝ ચાલુ કરેલી છે. એની અંદર આપણે ઘણા બધા જે પ્રશ્નો છે એ ડિસ્કશન કરેલા છે, બરોબર? અને ધીરે ધીરે સ્વાધ્યાયના જે દાખલા છે એ પણ આપણે એક એક કરીને જોઈ રહ્યા છીએ. તો જો તમે અમારી ચેનલની અંદર નવા છો તો પહેલા ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો આજનો જે આપણો પ્રશ્ન છે એ છે સ્વાધ્યાયનો દાખલા નંબર 8 જે છે એનું જે છે આજે આપણે ડિસ્કશન કરવાના છીએ. તો ચલો નોટ્સ અને પેન લઈને રેડી થઈ જાઓ અને આજનો જે પ્રશ્ન છે એનું આપણે સરસ મજાનો એન્જોય કરીએ અને જોઈએ કે શું કરવાનું છે, શું શોધવાનું છે, બરોબર? નોટ્સ અને પેન લઈને રેડી થઈ જાઓ, આળસુ બનીને બેસી રહેતા નહીં. તો જોઈએ કે ભાઈ બે બિંદુ વિદ્યુત ભારો છે. QA જે છે એની કિંમત આપી છે આપણને 3 માઇક્રોકુલમ. તો ડેટા જે છે આપણને કંઈક આવો આપ્યો છે કે QA બરાબર 3 માઇક્રોકુલમ, એટલે ખબર હશે આપણને કે 3 ગુણ્યા 10ની -6 કુલમ. QB જે છે એની કિંમત આપી છે -3 માઇક્રોકુલમ, તો -3 માઇક્રોકુલમ, તો -3 ગુણ્યા 10ની -6 કુલમ. એકબીજાથી શૂન્ય અવકાશમાં કેટલા અંતરે? તો કે છે ભાઈ 20 સેન્ટીમીટર અંતરે, 20 સેન્ટીમીટર અંતરે રહેલા છે. તો સેન્ટીમીટર છે, મીટરમાં કન્વર્ટ કરીએ તો 0.2 મીટર આપણે લખી શકીએ છીએ. તો પ્રશ્ન એક એવો છે કે ભાઈ બે બિંદુઓને જોડતી રેખાના મધ્ય બિંદુ O આગળ વિદ્યુત ક્ષેત્ર કેટલું હશે? તો પહેલી વસ્તુ કે આપણે વિદ્યુત ક્ષેત્ર શોધવાનું છે. બીજી વસ્તુ કે જો 1.5 ગુણ્યા 10ની -9 કુલમ મૂલ્ય ધરાવતો ઋણ વિદ્યુત ભાર જો આ બિંદુએ મૂકવામાં આવે તો તેના પર લાગતું બળ કેટલું હશે? મતલબ કે આપણે બે વસ્તુઓ શોધવાની છે. એક આપણે શોધવાનું છે વિદ્યુત ક્ષેત્ર અને બીજું શોધવાનું છે આપણે બળ. તો આટલું ડેટા આપણને આપેલું છે કે ભાઈ આના પરથી આપણે આ બે વસ્તુઓ શોધવાની છે. તો પહેલો પ્રશ્ન જોઈએ કે ભાઈ બે બિંદુઓને જોડતી રેખાના મધ્ય બિંદુ O આગળ વિદ્યુત ક્ષેત્ર કેટલું હશે? તો પહેલા તો આપણે આકૃતિ દોરીએ, ફિગર દોરીએ કે ભાઈ બે વિદ્યુત ભારો છે, બરોબર? તમે અને તમારા મિત્ર. અહીંયા છે તમારો QA વિદ્યુત ભાર જેની કિંમત છે 3 માઇક્રોકુલમ. અહીંયા છે તમારો QB વિદ્યુત ભાર જેની કિંમત છે -3 માઇક્રોકુલમ. અને અહીંયા ક્યાંક સેન્ટર છે O, કે જે જગ્યાએ તમારે વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય કેટલું હશે એ શોધવાનું છે. તો પ્લસ વિદ્યુત ભારના લીધે મળતું વિદ્યુત ક્ષેત્ર તમને ખબર હશે કંઈક આ તરફ હશે, બરોબર? અહીંયા પ્લસ વિદ્યુત ભાર છે, તો ધન વિદ્યુત ભાર જે છે એના લીધે મળતું વિદ્યુત ક્ષેત્ર કંઈક આ દિશામાં હશે. તો હું અહીંયા ઈ એ લખું છું. ઓકે સર, માઇનસ વિદ્યુત ભાર છે એના લીધે પણ મળતું વિદ્યુત ક્ષેત્ર એ જ દિશામાં છે, કારણ કે માઇનસ છે, તો એનો હું અહીંયા ઈ બી લખું છું. તો બંને જે વિદ્યુત ક્ષેત્રો મળે છે એ બંને વિદ્યુત ક્ષેત્રો એક જ દિશાની અંદર મળે છે. તો ઓ આગળ મળતું પરિણામી વિદ્યુત ક્ષેત્ર આપણે શોધવું હોય તો આપણે આવું લખી શકીએ કે ઓ બિંદુ આગળ મળતું પરિણામી વિદ્યુત ક્ષેત્ર. ચલો હું થોડું અહીંયા સર લખું છું. તો જો ઓ આગળ મળતું પરિણામી વિદ્યુત ક્ષેત્ર ઈ બરાબર, બંને વિદ્યુત ક્ષેત્રો એક જ દિશામાં છે માટે બંને વિદ્યુત ક્ષેત્રોનો સરવાળો થશે. તો વિદ્યુત ક્ષેત્ર ખબર તમને કે વિદ્યુત ક્ષેત્ર કોણ કહેવાય? તો વિદ્યુત ક્ષેત્ર ઈ બરાબર કે ક્યુ અપોન આર સ્ક્વેર. તો અહીંયા કિંમત મૂકીએ આપણે કે ક્યુ એ ભાગ્યા R square plus K Q B upon R square, બરોબર? હવે કિંમત મૂકીએ બંનેની, તો કે એમને એમ રાખીએ, ક્યુ એ ની કિંમત તમને ખબર છે 3 ગુણ્યા 10ની માઇનસ 6 અને આર સ્ક્વેર અંતર જે છે એ પહેલું અંતર તમે જુઓ તો આખું જે અંતર આપેલું છે આપણને એ 0.2 મીટર આપેલું છે, બરોબર? આખું અંતર મતલબ કે ક્યુ એ થી લઈને ક્યુબી સુધીનું જે અંતર આપ્યું છે એ આખું તમને 0.2 મીટર આપેલું છે. ઓકે, એને જે છે આપણે અડધું કરો, મતલબ ઓ થી એ સુધીનું કરો તો કેટલું થાય? તો 0.1, અને ઓ થી બી સુધીનું કરો તો એ પણ કેટલું થાય? 0.1. તો અહીંયા આપણે લખશું કે 0.1 નો વર્ગ, કારણ કે પહેલા આટલું અંતર લેવાનું છે એ થી ઓ સુધી અને પછી ઓ થી બી સુધી, પ્લસ કે 3 ગુણ્યા 10ની માઇનસ 6 ભાગ્યા 0.1 અને કૌંસ બારનો વર્ગ. ચલો ડન, અહીંયા સુધી ખ્યાલ આવ્યો છે. તમે જોઈ શકો છો કે બંને જે છે મૂલ્યો સરખા છે, તો બંનેમાંથી બધું જ જો કોમન લઈ લઈએ તો આપણે આવું લખી શકીએ કે ઈ બરાબર કે 3 ગુણ્યા 10ની માઇનસ 6 0.1 એનો વર્ગ. તો અહીંયાથી પણ તમે આ કોમન લઈ લીધું, અહીંયાથી પણ આ કોમન લઈ લીધું, તો શું વધે? 1 વત્તા 1. તો આપણો જવાબ આવશે 2k 3 ગુણ્યા 10ની માઇનસ 6 ભાગ્યા 0.1 નો વર્ગ આવશે, બરોબર? અહીંયા જુઓ તમે, કે 3 ગુણ્યા 10ની માઇનસ 6, 3 ગુણ્યા 10ની માઇનસ 6, 0.1 નો વર્ગ, 0.1 નો વર્ગ, બધું જ સરખું છે. તો બંનેમાંથી બધું જ કોમન લઈ લીધું, તો અહીંયા એક વત્તા એક કેટલા વધશે? બે થશે. હવે કિંમતો મૂકીએ. બે, કે ની કિંમત આપણને ખબર છે 9 ગુણ્યા 10ની 9, 3 ગુણ્યા 10ની માઇનસ 6 અને 0.1 જે છે એને હું આ રીતે લખી શકું કે 10ની માઇનસ 1 અને એનો શું છે? વર્ગ. તો 0.1 ને હું આ રીતે લખી શકું 10ની માઇનસ 2 ઘાત, બરોબર? 1 ગુણ્યા 10ની માઇનસ 2 ઘાત. હવે સાદુરૂપ આલો, 2 નવા 18, 18 3 કેટલા થશે? 54. તો આપણે લખશું 54 ગુણ્યા 10ની 9 માઇનસ 6 તો 3, અને આ માઇનસ 2 જે છે એ ઉપર જશે તો શું થશે? પ્લસ થશે. તો જવાબ આવશે 54 ગુણ્યા 10ની કેટલી ઘાત આવે છે? 5 ઘાત. અને વિદ્યુત ક્ષેત્રનો એકમ થશે newton into coulomb inverse, sorry, newton into coulomb. E બરાબર એફ ભાગ્યા ક્યુ, તો ન્યૂટન ઇન્ટુ કુલમ ઇનવર્સ. તો વિદ્યુત ક્ષેત્ર ઈ બરાબર આપણો જવાબ આવશે 5.4 ગુણ્યા 10ની 6 ઘાત ન્યૂટન ઇન્ટુ કુલમ ઇનવર્સ. તો આ જે મળ્યું એ તમારું ઓ આગળ પરિણામી વિદ્યુત ક્ષેત્ર મળે છે, બરોબર? આ જે કિંમત મળી આપણને એ ઓ બિંદુ આગળ પરિણામી વિદ્યુત ક્ષેત્ર આપણને મળે છે. ઓકે, નોટ્સ કરી લો અથવા તો પોઝ કરી અને સ્ક્રીનશોટ તમે લઈ શકો છો. તો એ કઈ તરફ હશે? તો તમને ખ્યાલ આવવો જોઈએ કે પરિણામી વિદ્યુત ક્ષેત્ર જે છે એ એ થી બી તરફનું મળશે. તો અહીંયા આપણે લખી શકીએ કે પરિણામી વિદ્યુત ક્ષેત્ર એ થી બી તરફ મળશે. ઓકે, તો એકદમ ઈઝી દાખલો છે, કિંમતો મૂકવાની છે, બધું કોમન લઈ લીધું છે અને આપણને જવાબ મળે છે. ચલો ડન. 5.4 ગુણ્યા 10ની 6 ઘાત ન્યૂટન ઇન્ટુ કુલમ ઇનવર્સ. હવે આપણે બીજો ક્વેશ્ચન જોઈએ કે બીજા પ્રશ્નની અંદર શું કીધેલું છે. ચલો done. T T T T T T T T T, મેરા મુલ્ક મેરા દેશ મેરા યે વતન, શાંતિ का ઉન્નતિ का. ચલો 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 ચલો, જાગો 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 જાગો. ચલો વિદ્યાર્થી મિત્રો, હવે શું કહે છે બીજો પ્રશ્ન કે જો 1.5 ગુણ્યા 10ની માઇનસ 9 કુલમ મૂલ્ય ધરાવતો ઋણ વિદ્યુત ભાર આ બિંદુએ મૂકવામાં આવે તો તેના પર લાગતું બળ કેટલું? મતલબ કે બે બિંદુ આપણે જોયા હતા, એક હતો આપણો QA બરોબર? અહીંયા તો આપણો ક્યુબી અને અહીંયા ઓ બિંદુ હતું, ત્યાં તમારે એક વિદ્યુત ભાર મૂકવાનું છે અહીંયા. ચલો, એનું Q0 નામ આપીએ કે જેની કિંમત છે 1.5 ગુણ્યા 10ની -9 કુલમ. તો આ વિદ્યુત ભાર જો આ બંનેની વચ્ચે મૂકો તો એના ઉપર લાગતું શું શોધવાનું છે? તમારે બળ શોધવાનું છે, બરોબર? આપણા જોડે વિદ્યુત ક્ષેત્રની કિંમત આવી ગઈ, કેટલી આવી? તો 5.4 ગુણ્યા 10ની 6 ન્યૂટન ઇન્ટુ કુલમ ઇનવર્સ. હવે વિદ્યુત ક્ષેત્ર જે છે એની કિંમત આપણા જોડે છે, વિદ્યુત ભારની પણ આપણા જોડે કિંમત છે અને આપણે બળ શોધવાનું છે. તો આપણે આવું શીખી ગયા છે કે વિદ્યુત ક્ષેત્ર E બરાબર F ભાગ્યા Q. તો આના પરથી જો બળ શોધવું હોય તો બળ F બરાબર Q into E આવું લખી શકીએ. તો આપણે લખી શકીએ કે ભાઈ, જે બળ શોધવાનું છે એની કિંમત લખીએ તો F બરાબર Q E. Q ની કિંમત તમને આપી છે એક પોઈન્ટ માઇનસ, કારણ કે ઋણ વિદ્યુત ભાર છે, તો -1.5 ગુણ્યા 10ની 9 અને ઈ ની જે કિંમત છે આપણને મળી છે 5.4 ગુણ્યા 10ની 6 ઘાત. તો આની તમે કેલ્સીની મદદથી ગુણાકાર કરો તો કેટલો જવાબ આવે છે? I think આનો જવાબ આવે છે આપણો -8.1 10ની -3, બરોબર? -8.1 ગુણ્યા 10ની, હા, 10ની -9 છે ને? ઓકે, ચલો, -9 એટલે અહીંયા લખાય છે -3 અને બળનો એકમ શું હશે? ન્યૂટન. ક્યાંથી ક્યાં તરફ? તો આ બળ ક્યાંથી ક્યાં તરફ લાગશે? તો તમે મને કહી શકો છો કે આ જે બળ જે છે એ તમારું એક માઇનસ વિદ્યુત ભાર છે, આ બાજુનો પ્લસ વિદ્યુત ભાર હશે, તો ઓ થી એ તરફ લાગશે, બરોબર? ઓ થી એ તરફ બળ લાગશે. તો આ જે પ્રશ્ન છે તમારો એ બીજો પ્રશ્ન પણ સોલ્વ થઈ ગયો કે ભાઈ, આ જે મૂલ્ય ધરાવતો ઋણ વિદ્યુત ભાર છે એના પર કેટલું બળ લાગશે. તો આ જે સમીકરણ જે છે એ તમારે યાદ રાખવું પડશે. આના પરથી ઘણા પ્રશ્નો આપણે સોલ્વ કરી શકીશું. તો આપણને વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય પણ મળી ગયું અને બળનું મૂલ્ય પણ આપણને મળી ગયું. તો જો તમને આ વિડીયો ગમે છે તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.